નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકાના ડમલાઈ ગામે બિનઅધિકૃત રીતે ખનીજ ખનન થતા ભરૂચના સાંસદ અને માજી ધારાસભ્યએ જનતા રેડ કરી. જનતા રેડમાં સાંસદ, માજી ધારાસભ્ય સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ જોડાયા. જનતા રેડ અટકાવવા ભૂમાફિયાઓએ બિનઅધિકૃત ખનનવાળા સ્થળે પહોંચતા રસ્તાઓમાં મોટા પાયા પાણી છોડી દીધું. માજી ધારાસભ્ય મહેશ વસાવા દ્વારા તાલુકાના ડમલાઈ ગામે રાજપારડી નજીકના કેટલાક ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે ગૌચરની જમીનમાંથી સિલિકા ખનીજનું ખનન કરવામાં આવતું હોવાનું સોશિયલ મીડિયાના માધ્યમથી સાંસદ મનસુખભાઈ વસાવા પ્રાંત અધિકારીને તથા જિલ્લા કલેક્ટરને પત્ર લખી જાણ કરાઈ, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા ડમલાઈ ગામના બિનઅધિકૃત ખનન બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આખરે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, માજી ધારાસભ્ય મહેશભાઈ વસાવા તથા ગ્રામજનો દ્વારા આજરોજ ડમલાઈ ખાતે બિનઅધિકૃત ખનનવાળા સ્થળે જનતા રેડ કરવામાં આવી, જેમાં ખૂબ મોટા પાયે ખનીજનું ખનન કરી સિલિકાની ચોરી થયાનું માલુમ પડ્યું હતું. આ બાબતે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ડમલાઈ ગામના બિનઅધિકૃત ખનન બાબતે અમોને ખોટા પાડવામાં પ્રયત્ન થઈ રહ્યા છે. સાંસદે સીધો આક્ષેપ ઝઘડિયા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગની મિલીભગતને કારણે બિનઅધિકૃત ખનન થઈ રહ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અમો આદિવાસીઓના હક અને અધિકાર માટે લડી રહ્યા છે. નિયમ વિરુદ્ધ કોઈપણ ખાણકામ કરશે તે અમે ચલાવી નહીં લઈશું. અધિકારીઓએ આંખોએ પાટા બાંધેલા છે અને પોલીસ હપ્તા લઈને બેઠી છે તેમ તેમણે જણાવ્યું. માજી ધારાસભ્ય મહેશ વસાવાએ જણાવ્યું હતું કે જળ, જમીન અને જંગલ બચાવવાની લડત પૈસા કમાવાની ના હોય, તેને બચાવવાની હોવી જોઈએ. બિનઅધિકૃત ખનન થયું છે તે જવાબદારોને દેખાતું નથી. જે કોઈ ભ્રષ્ટાચારોમાં આમાં સામેલ છે અને તેમને ખુલ્લા પાડવા જોઈએ. મામલતદાર, પ્રાંત અધિકારી, ખાણ ખનીજ વિભાગ અને પોલીસ ભૂમાફિયાઓના હાથે ફૂટી ગયા છે તેવો આક્ષેપ કર્યો હતો. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પાસે ડમલાઈ ગામમાં કેટલાક ભૂમાફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડની શરૂઆત કરી. એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી. તમે બંને લોકોએ આજે જે ઘટના છે, જે મોટું કૌભાંડ છે, એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા. એમને પણ એમના સોશિયલ મીડિયા એમના ગ્રુપમાં મૂક્યું, મેં પણ મારી પોસ્ટ મૂકી. આને લઈને કેટલાક આની સાથે જોડાયેલા લોકો અમને ખોટા પાડવા માટેના પ્રયાસો કર્યા છે. તો અમે સાચા છે એ સાબિત કરવા માટે આજે પ્રત્યક્ષ આગે આ વિસ્તારના આગેવાનો સાથે અમે આવ્યા છે. આપ બધા જોઈ શકો છો, મીડિયાના મિત્રો પણ, અને બીજા લોકોને ન દેખાતો હોય અધિકારીનો એ પણ આવીને જોઈ શકે છે. ઓફિસમાં બેઠા બેઠા નહીં જોઈ ભાઈ, અહીંયા સ્થળ પર આવ્યા. જેમ માનનીય મહેશભાઈ વસાવા હું પોતે અહીંયા આવ્યા, એ રીતના બધા અને મારી સાથેની ટીમ બધા લોકો આવ્યા, એ રીતના અધિકારીઓ પણ આવ્યા, આની સાથે જોડાયેલા અધિકારી. અને મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે, મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે, મારો સ્પષ્ટ આક્ષેપ છે, આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે, બીજા વિસ્તાર એના મામલતદાર જવાબદાર છે, ટીડીઓ જવાબદાર છે, પ્રાંત અધિકારી જવાબદાર અને પોલીસ પણ જવાબદાર છે. આ બધા જ લોકોની મિલીભગતથી આ પ્રકારની ભૂમાફિયાઓ આ પ્રકારની સિલિકાનું મોટું કૌભાંડ કરોડો રૂપિયાનું ગેરકાયદેસર, કંઈ કાયદેસર ધંધો કરતા હોય એમને કોઈ વાંધો નથી, રોજગારી મેળવતા હોય એની એની સાથે કોઈ વાંધો નથી, પણ સ્થાનિક લોકોને રોજગારી મળી જોઈએ. બહારના લોકો આવીને આ પ્રકારનો ધંધો કરે કોઈ પણ સંજોગોમાં અમે અમે ચલાવી લેવા માંગવાના નથી, જરા માગતા નથી. કોઈને રોજગારી મળે એના માટે અમે સામેથી ખુશી આનંદની લાગણી અનુભવીને સપોર્ટ કરીએ છીએ, પરંતુ ખોટું નહીં કરવું જોઈએ. અને કેટલાક જનતાને પણ મારી અપીલ છે કે કેટલાક આ ભૂમાફિયા અમારા વિરુદ્ધમાં ગેરમાર્ગે લોકોને ચડાવ ઉશ્કેરી રહ્યા છે, અમારા ઉપર ક્યાંક બની શકે તો હુમલા પણ કરવાના પ્રયાસો કરે. આજે મને ફોન આવ્યા કે ત્યાં ના જશો ને વાતાવરણ ડોળાય છે, ગંભીર વાતાવરણ. કંઈ વાંધો નહીં, અમે સત્યની લડાઈ લડી છે અને સત્ય માટે લડે છે. અને મહેશભાઈ પણ ડેડિયાપાડામાં વર્ષોથી ધારાસભ્ય તરીકે આ સત્યની લડાઈ લડ્યા છે, એમના પિતાશ્રી છોટુભાઈના માર્ગે લડાઈ લડી રહ્યા છે. ત્યારે આમ જનતાને પણ અમારી વિનંતી છે કે અમે સાચી લડાઈ લડી છે, આદિવાસીના હક અને અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે. આદિવાસીના હક અને અધિકાર પંચાયત તો એકલો નથી, એના આમ પ્રજા આખા ગામને લોકોનો આ જે ચાલે છે કૌભાંડ, એ ગામના લોકોને રોજગારી મળે એના નિયમ પ્રમાણે એમને કોઈ વાંધો નથી. પરંતુ આજે કેટલાક ભૂમાફિયાઓ, રેત માફિયાઓ, સિલિકા માફિયાઓ, આ સિલિકા માફિયા રાજપાટમાં જો ક્યાં ક્યાં ઠેર ઠેર એજન્સીઓ ઠોકી બેસાડી છે, એ એ બધા લીગલી નથી. સરકારની જે કેટલીક નિયમ કેટલાક નિયમો છે, પોલિસી છે, એનો વિરુદ્ધ જઈને આ બધું ઠેર ઠેર સિલિકા કૌભાંડ કરી રહ્યા છે. નાના નાના હશે કે પછી મોટા મોટા લોકો હશે, મોટા લોકોની મોટી વગ હશે, પરંતુ અહીંની લોકો અહીંના લોકો જાગૃત થયા છે. ગમે એટલી વગવાળા હશે, ગમે એટલા પૈસાદાર હશે, પણ અમારા આગળ આ લોકો ટકી નથી શકવાના. અમે આ ફક્ત ડમલાઈ ગામ પૂરતું નથી, અમારી લડાઈ ગામે ગામ જ્યાં જ્યાં આવી રીતના ગેરકાયદેસર રીતના ખાણ ખનીજમાં ચોરી થતી હશે, રેતી કૌભાંડમાં ચોરી થતી હશે કે સિલિકાનું કૌભાંડ થતું હશે ગેરકાયદેસર, તે બધા ગામોમાં જઈશું અને જનતાને જાગૃત કરીશું અને ગેરમાર્ગે દોરાશે એમને કહીશું, ભાઈ આ લડાઈ તમારા સ્થાનિક લોકો માટે છે, સ્થાનિક ગામના આદિવાસી યુવાનો માટે લડાઈ છે અને તમે આ ધંધો તમે કરો, બીજાને સપોર્ટ ના કરો. અને એક બે કદાચ ભણેલા ગણેલા યુવાન કોઈક લાલચમાં આવીને આવા લોકોને સપોર્ટ કરે એ વ્યાજબી નથી.
તો આવનારા દિવસોની અંદર અમે વહીવટીતંત્રનું પણ ધ્યાન દોર્યું છે અને જો હજુ પણ ધ્યાન દોરવાના છે. હું મહેશભાઈ સાથે જઈને કલેક્ટરને રજૂઆત કરીશું, આની તપાસ થવી જોઈએ. એમાં પંચાયતના પણ જવાબદાર લોકો છે, એમાં સરપંચ હશે, તલાટી હશે, મામલતદાર પણ જવાબદાર છે, પોલીસ પણ તેટલી જવાબદાર, ટીડીઓ પણ તેટલો જવાબદાર અને પ્રાંત અધિકારી પણ તેટલો જવાબદાર છે. આજે જો મહેશભાઈ પોસ્ટ મૂકી, મેં પોસ્ટ મૂકી, આ ખાલી પોલીસ બંદોબસ્ત એકલા આવ્યા છે એમને કદાચ એમને અમને બીવડાવવા માટે, પણ અધિકારી જે જેમની ખરેખર જેમની જવાબદારી છે, ખાણ ખનીજથી માંડીને બધા જ લોકો, મામલતદાર કે પ્રાંત કે જે હશે એ બધા લોકો અહીંયા આવવું જોઈતું હતું. અને આ સ્થળ પર અમને અમે બતાવતા એમને એમને કદાચ આંધળા લોકો એમને પાટા બાંધેલા હશે, પ્રાંતના અધિકારીને પાટા બાંધેલા હશે, મામલતદારને પાટા બાંધેલા હશે, ખાણ ખનીજના અધિકારીને પાટા બાંધેલા હશે કે પોલીસના અધિકારી જે નિયમની હપ્તા લે છે એમને પાટા પાટા બાંધેલા હશે. અને સરપંચના અહીંયા આવતા તે અમારા અમને જે પડકાર ફેંક્યો છે એમને બતાવતા સરપંચને પણ જો હું એ ટીમ એ જો વિનંતી કરું છું કે તમે જાતે અહીંયા.